સુંદર પુષ્પોથી આચ્છાદિત એવા વૃંદાવનમાં ગોપ બાળકો બલરામજી સહિત વેણુનાદ કરતા કરતા ભગવાન ગૌચારણ કરીને પ્રવેશ કરી રહ્યા છે. સુખદેવજીનું વર્ણન કરે, ઇત્થમ શરદ સ્વચ્છ જલમ.
શરસ્વચ્છજલૌ પદ્માકર સુગંધિના ન્યવિશત વાયુના વાતમ સગો ગોપાલકોચ્યુત.
ભગવાન વૃંદાવનમાં પ્રવેશ કરી રહ્યા છે. વૃંદાવનના અનેક અર્થો કર્યા છે. વૃંદાવન વ્રજનું એક વન, વૃંદા એટલે તુલસી, વૃંદાવન એટલે તુલસીનું વન, વૃંદા એટલે સ્ત્રી, વૃંદાવન એટલે સ્ત્રીઓનો સમૂહ અને વૃંદાવન એટલે ભક્તોનું અંતઃકરણ. ભગવાન ભક્તના અંતઃકરણમાં ક્યારે પ્રવેશ કરે? કે જ્યારે આપણો પ્રેમ લૌકિકમાં બીજે ક્યાંય ફંટાયેલો ના હોય. ભગવાન ઉત્તમ વસ્તુના ભોગતા છે, અર્ધભુક્ત. જે વસ્તુને આપણે ભોગવી હોય એને પ્રભુ અંગીકાર ના કરે. આપણો પ્રેમ પણ પ્રભુ પ્રત્યેનો વિશુદ્ધ, અલૌકિક, અહૈતુક હોય ત્યારે પ્રભુ કૃપા કરીને એને સ્વીકારે છે. સૌથી પહેલા ભગવાને વેણુ કૂજન કર્યું. અહીંયા જુદા જુદા પ્રયોગો બતાવ્યા છે. વેણુ કૂજન એટલે કોયલની જેમ ટહુકા કરવા, અસ્પષ્ટ નાદ. વેણુ કૂજન કરી વ્રજ ભક્તોમાં ભગવાને આસક્તિ જગાડી. પછી વેણુ ગાન કરી અલૌકિક કામ જગાડ્યો. ગોપીઓને સ્મરવેગ થવા લાગ્યો, તીવ્ર સ્મરણ થવા લાગ્યું. પ્રભુની લીલાનું સ્મરણ કરવું છે, ગાન કરવું છે, પણ સ્મરવેગના કારણે ગાન કરી શકતી નથી. આમ ઘણીવાર vaishnav આવે ને, જે જે ઘરે તો આમ ઘણો બધો વિચાર કર્યો, આપને ઘણું બધું કહેવું છે, પણ આમ સામે આવીને બધું ભૂલાઈ જાય, કંઈ શબ્દ જ નથી નીકળતા. સ્મરવેગ, તીવ્ર સ્મરણના કારણે પ્રભુનું વર્ણન નથી કરી શકતા. સુખદેવજી માનો ગોપી ભાવ ધારણ કરી એ ગોપીઓના વૃંદમાં બેસી અને સુખદેવજી માનો પોતે ભગવાનનું વર્ણન કરી રહ્યા છે. જે શ્લોક આપણે શ્રવણ કર્યો, બરહા પીડમ નટવર વપો, એ વેણુગીતનો શ્લોક. અને ત્યાર પછી ભગવાને વેણુ રવ કર્યો છે. વેણુ રવ, ર અગ્નિબીજ અને વ અમૃત બીજ એક સાથે સંયોગ અને વિપ્રયોગ બંનેનો અનુભવ વ્રજ ભક્તોને કરાવ્યો. હવે એ પ્રભુનું વર્ણન કરવાનું સામર્થ્ય ગોપીઓમાં આવ્યું અને ગોપીઓ વર્ણન કરવા લાગી. અક્ષણવતામ ફલમિદમ ન પરમ વિદામહ
સખ્યે પશૂન નિવેશયતો વૈશ્યે વક્ત્રં વ્રજેશ સુતયોરનુવેણુજુષ્ટં યૈર્વાનિપીતમનુરક્તકટાક્ષમોક્ષ.
ગોપીઓ કે છે, હે સખીઓ, વ્રજપતિ નંદના પુત્ર કૃષ્ણને બલરામનું વાંસળી વગાડતું અને સ્નેહભર્યા દ્રષ્ટિપાતો વાળું મુખ જેણે જોયું અથવા સેવ્યું એ તો નેત્રોનું સાચું ફળ છે. પ્રભુના દર્શન થાય નેત્રોનું ફળ, પ્રભુની સેવા થાય હાથનું ફળ, પ્રભુના વેણુ નાદનું શ્રવણ કરીએ એ કર્ણનું ફળ, પ્રભુના ગુણગાન ગવાય એ આ જીવવાનું ફળ. આ દેહને ઇન્દ્રિયોનું ફળ શું? બ્રહ્મ સંબંધ લઈ લીધો ત્યારે દેહ ઇન્દ્રિય બધું પ્રભુને સમર્પિત કર્યું છે. અને સમર્પિત ઇન્દ્રિયો કેવલ લૌકિક વિષયમાં ડૂબેલી હોય તો પ્રભુને કેવી રીતે ગમે? હું ઘણીવાર કહું છું, આ સુંદર ઇન્દ્રિયો પ્રભુએ આપી હોય, કેવલ લૌકિક ક્રિયાઓ થાય. જે નેત્રથી પ્રભુના દર્શન કરીએ ને એ નયન કમલ કહેવાય. લૌકિક સુંદરતા જોએ આંખ, પણ કોઈ મંથરાની આંખ ઊંચી થાય ને રામને ચૌદ વર્ષ વનમાં જવું પડે ને, આપણી કાઠિયાવાડી ભાષામાં ડોળા કહેવાય. આમ કે ને ડોળા ફાડીને હું જુએ છે. હાથ પ્રભુની સેવા કરે હસ્ત કમલ, વસ્તુઓ ઉપાડીને મૂકે કામ કરે હાથ, કોઈને મારવા માટે ઉઠે તો એ હથોડા. જે પગ ચાલીને પ્રભુના દર્શન કરવા લઈ જાય ચરણ કમલ. અહીંથી આંટા મારે પગ, કોઈ હાલતો હોય ને આંટી મારીને પાડી દે તો પછી ટાટિયા કહેવાય. એમ કોઈ મુખ પ્રભુનું ગુણગાન ગાય મુખ કમલ, વાતો કરે મોઢું અને આખો દિવસ બીજાની નિંદા કરે હાડકા વગરની લોલી કહેવાય. એક એક ઇન્દ્રિયોનો ઉપયોગ બતાવ્યો. આ ગોપીઓનું નામ ગોપી કેમ થયું? આમ ઘણા લોકો કહેતા હોય ને, આ પુષ્ટિ માર્ગમાં તો ગોપી ભાવ મુખ્ય છે, પુરુષોનું કામ નથી. ગેરસમજ છે. ગોપી શબ્દ કોઈ સ્ત્રી માટે કોઈ જાતિવાચક શબ્દ નથી. ગોપી એ ભાવવાચક શબ્દ છે. સ્ત્રી હોય કે પુરુષ હોય, ગોપીઓ જેવું કોમળ હૃદય પ્રાપ્ત થાય ત્યારે એને પ્રભુની પ્રાપ્તિ સુલભ થાય. અનેક અર્થો કર્યા. ગો ભી પાતી, સંસ્કૃતમાં ગો શબ્દ, ગો એટલે વેદ, ગો એટલે પૃથ્વી, ગો એટલે ગાય, ગો એટલે ઇન્દ્રિય. ઇન્દ્રિય માટે છે. ગો એટલે ઇન્દ્રિય, પી એટલે રક્ષા કરવી. લૌકિક વિષય વાસનાઓથી ઇન્દ્રિયોની રક્ષા કરી પ્રભુને સમર્પિત કરી, એટલા માટે નામ થયું ગોપી. લૌકિક વિષયોનો એમને સ્પર્શ પણ નથી. આ ગોપીઓનું કામ પણ ભગવદ વિષયક અલૌકિક કામ છે.
બીજો અર્થ કર્યો ગોભી પીબતી કૃષ્ણ. ગો એટલે ઇન્દ્રિયો, પી એટલે પાન કરવું. એક એક ઇન્દ્રિયોથી જેમણે અલૌકિક ભગવદ રસામૃતનું પાન કર્યું, નેત્રથી પ્રભુના લાવણ્યામૃતનું, કાનથી પ્રભુના નાદામૃતનું, મુખથી પ્રભુના અધરામૃતનું. અધરામૃત એના અનેક અર્થો. ધર્તુમ અશક્યમ ઇતિ અધરામૃત. સામાન્ય જીવ જેને ધારણ ન કરી શકે, પ્રભુની કૃપા જેના પર થાય એને જ અધર સુધાની પ્રાપ્તિ થાય. અધરામૃત, જ્યાં ધરા ઉપર ક્યાંય પ્રાપ્ત ન થાય એવો પ્રભુનું પ્રેમામૃત. એક એક ઇન્દ્રિયોથી પ્રભુનો અનુભવ કર્યો, એટલા માટે નામ થયું ગોપી. ગોપન શિલાઈતી ગોપી. પોતાના હૃદયનો ભાવ પોતાના હૃદયમાં ગોપ્ય રાખ્યો, જ્યાં ત્યાં કોઈની સામે વ્યક્ત નથી કર્યો, નહીં તો પ્રગટ કીએ રસ જાય. કે છે ને, હૃદયમાં જ્યારે કોઈ ભાવ કે કોઈ અનુભવ હોય, સમાન ભાવવાળા ભગવદીઓ સામે વ્યક્ત કરો, નહીં તો લોકો શું કહેશે, ગાંડો થયો, ખસી ગયું છે, રસાભાસ થઈ જાય, પ્રભુથી વિમુખતા આવી જાય. જે પણ ભાવ છે હૃદયમાં, આ ગોપીઓનું હૃદય એવું ઊંડું, પોતાના અશ્રુઓ પણ ક્યારે પ્રગટ કર્યા નથી પ્રભુના વિરહમાં. ગોપન શિલા ઇતિ ગોપી. એ ગોપીઓ પ્રભુ જ્યારે વનમાં ગૌચારણ કરવા પધારે ત્યારે વેણુ ગીતનું ગાન કરે અને